નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં ઘણા વિવાદ ઊભા થાય છે, તેની વચ્ચે અત્યારે માયાભાઈના દીકરા છે તેમનો વિવાદ અત્યારે સમગ્ર સોશિયલ મીડિયા અને સમગ્ર ગુજરાતમાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે. આ ચર્ચાનું કારણ છે કે ગુજરાતમાં આવા વિવાદો ઘણા બને છે અને આ વિવાદ એક એવા કલાકાર અને તેમના દીકરાનો છે, તેના કારણે ખૂબ ચર્ચામાં છે અને આ ચર્ચાસ્પદ વિષય બની ગયો છે. હવે વાત કરવી છે મુખ્ય મુદ્દા પર કે આ વિવાદ શાના કારણે થયો. તો બગદાણામાં કામ ચાલતું હતું ને તેમાં ત્યાંના જે સેવક હતા નવનીતભાઈ અને આ માયાભાઈ આહિરના દીકરા, તેના વચ્ચે બબાલ થઈ હતી ને ત્યાર પછી જે ત્યાંના સેવક હતા તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યાર પછી નવનીતભાઈએ પણ વીડિયો બનાવ્યો. વિડીયોમાં તેમણે માયાભાઈ આહિરના દીકરાનું નામ લખ્યું અને નામ લેવાના કારણે માયાભાઈ આહિરના દીકરાને થયું કે મારું અને મારા પિતાનું નામ બદનામ થઈ રહ્યું છે. આવું તો આપણે સમજીએ છીએ કે એવું નાનું બાળક હોય તેને પણ એવું થાય કે ના, મારા પિતાનું નામ બદનામ થઈ રહ્યું છે. તેના કારણે આ વિવાદ ખૂબ ઉગ્ર બનતો ગયો અને આ વિવાદ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. અત્યારે બધે જ આની વાત સોશિયલ મીડિયા કે તમે જ્યાં જુઓ ત્યાં આ વાત બધે જ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહી છે અને ફેલાઈ ગઈ પણ છે. આ વાતને લઈ અને બધે જ આ ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે, બધે જ ખૂબ વાતો ચાલી રહી છે. ત્યાર પછી જ્યાં ત્યાં જે ફરિયાદ નોંધાવવામાં આવી હતી ત્યાંના જે કાર્યકર્તાઓ છે, ત્યાંના જે અધિકારીઓ છે તે પણ ખૂબ આ વાતને ચર્ચામાં લઈ રહ્યા છે અને તેના પણ વીડિયો આવ્યા છે. ત્યાર પછી જે કોળી સમાજના કાર્યકર્તાઓ છે તેમના પણ વીડિયો આવ્યા અને તેમાં પણ કેટલા બધા લોકોના નિવેદનો આવ્યા છે અને તેમણે પણ કહ્યું છે કે કોળી સમાજને કહ્યું છે કે તમે જ્યાં તમારું માન સન્માન થતું હોય તેવા સેવાના કામોમાં જ કામ કરો, કારણ કે જ્યાં તમારું માન સન્માન ના હોય, જ્યાં તમે કામ કરો છો ત્યાં તેના બદલ પણ તમને માન સન્માન નથી મળતું તો ત્યાં ના રહો, એવા વીડિયો પણ આવ્યા છે અને આ સિવાયના અન્ય લોકોના પણ નિવેદનો આવ્યા છે. તો આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી આ MANJULA SALANI official YouTube ચેનલમાં આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જ જજો. નમસ્કાર.